પહેલા ગુજરાત કોંગ્રેસના વરિષ્ઠ નેતા અર્જૂન મોઢવાડિયા ભાજપમાં જોડાયા છે. આ દરમિયાન અર્જૂન મોઢવાડિયાએ ભાજપ તરફથી ધમકી ન મળતી હોવાનું નિવેદન આપ્યું હતું, જેના વિરોધમાં કોંગ્રેસ નેતા કિરીટ સોલંકીએ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે રાજકારણીઓ ક્યારેય સાચું બોલતા હોતા નથી. જે પણ સાચું બોલે છે તે રાજકારણી હોતા નથી. હકીકત તો એ છે કે ભારતીય જનતા પાર્ટી ધારાસભ્યોની મજબૂરી અને લાચારીનો ફાયદો ઉઠાવે છે.
ત્યારે અહીંયા ઈશ્વરે કોકને કોકને કંઈક શક્તિ આપી હોય છે. એ શક્તિ એક સામાન્ય કાર્યકર તરીકે આ પક્ષમાં આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપવાનું મેં નક્કી કર્યું છે. અને હું રિપીટ કરું છું કે જ્યારે કોઈ છોડીને જાય કોઈ કોંગ્રેસ પક્ષ, ત્યારે જુદી જુદી એજન્સીઓના નામ આપે, બીજા નામ આપે, પણ હું દાવા સાથે કહું છું, કોંગ્રેસના મારા સહિતના તમામ આગેવાનો છે એને કોઈએ ક્યારે ડર બતાવ્યો નથી. આજે ત્યાં છે એને નથી બતાવ્યો, મને પણ ક્યારે ડર નથી બતાવ્યો. મારા ઉપર 151ની કલમ નથી લાગી, બીજા આગેવાનોને નથી. એટલે આજે આ પ્રચાર થાય છે એ પ્રચારને કારણે નહીં, કોઈ લાલચને કારણે નહીં, પણ બદલાવ લઈ આવવો છે.
એ
તો ના પાડે છે કે કઈ ડરાવતા નથી, ધમકાવતા નથી.
ભાઈ, મને કોઈએ ધમકી આપી હોય અને રાજકારણી માણસ થઈ સાચું બોલે, જો સાચું બોલે તો રાજકારણી ના હોય.